મારા બા નો બર્થડે નો વિડીયો જ જોવા વિનંતી.
મારા મા નો બર્થડે નો બર્થડે જોવા વિનંતી.
Like, share, subscribe
like, share, subscribe કરજો.
કરજો. Sadedas my YouTube family and welcome back to my YouTube channel. હું અને મિલી અટાણે ઘરમાંથી ખોટું બોલી અને અમે મારા મમ્મીના બર્થડેની શોપિંગ કરવા જઈએ છીએ. અમે ક્યારેય મારી મમ્મીનો છે ને બર્થડે સેલિબ્રેટ નથી કર્યો, તો સેલિબ્રેશન માટે કે ફુગ્ગા અને એવી વસ્તુઓ લઈ આવશું. અમને આખા ઘરને શરદી થઈ છે, આખા ઘરને. મારા હૈરાણા છે, બધાય બીમાર છે. અમે થોડા થોડા. અને વેધર બી એવું છે કે સ્નો પડે જ છે, તોય અમે નીકળી ગયા છે. આગળનું આ નીચેથી જઈએ આપણે ગરાજમાંથી, અને પછી અમે જાશું અને વસ્તુઓ લેશું. અને રાતના મારી મમ્મીને શરદી છે ને તે હુઈ જાહે. એ હું આગળના વ્લોગમાં પહેલાં શોપિંગ કરવી તો બતાડો આગળનો પ્લાન. મારા મગજ નથી આવતો અટાણે, મને બાકી પડે શરદીનો. હો વાવ, જો દેખાય છે, આનું નામ જ પાર્ટી સિટી છે. 10 મિનિટમાં દુકાન બંધ થાય છે અને મેં બધું લઈ લીધું છે, હેપી અને બર્થડે અને ફુગ્ગાઓ, અને પણ ત્રણ લેટર્સ હોય ને MMMમાં એ બાકી છે, તો એ લેવા હું બહુ દૂર આવી છું ઘરથી, I mean. અને મારા ભાઈ પાર્કિંગમાં મારી રાહ જોવે છે, પણ મેં તું લઈ લો. ઓ વાવ, આ પાર્ટી લવર્સ માટેનું ડેસ્ટિનેશન છે. જો અહીંયા નંબર્સ અને લેટર્સ બધું જ છે અને નોખ નોખા કલરમાં છે. અમે અટાણે છે ને મારી મમ્મીને ગોળી પીને હુવડાવી દીધા છે અને 1 જાન્યુઆરીની અમે માન્ય રાખી અને આજે અમે બર્થડે સેલિબ્રેટ કરીએ છીએ. અમે બધા કામે લાગી ગયા છે. એક અલેખ જ નથી કરતી, અલેખ ડીંગા કરે છે. અલેખ એવું નથી, એ જાજો રાખવાનો ના ફુગો બાને તારે દેવાનો છે ફુગો. આપણે હાથમાં ઉપર જાવું ને એટલે અમે બધા, હું તો આને જ ખોલી છે. અમે બધા ફુગા ફુલાવાનું કામ કરીએ છીએ. દે આ દે. એટલે હેપી લખ, અમે HAPPY કરી દેજે.
નીચે નાખી જાય.
અમારે બધાયને ઓયમાં કોઈ હાજર નથી, તો આપણે રહોડા કહેવાય કે આવી ગયા. તો આગળના ઓલામાં આટલામાં વિડીયોમાં એવું બોલ્યું કે મારી મમ્મી ભાઈ ગોળી પીને હોવે નહીં. શિવાની એમ કે ચોખવટ કર, ડોલોની ગોળી પી, ડોલોની ગોળી પીવડાવી અને ઊંઘાડી દે, કેમ કે એને સાંજે 7:30 આવે, 7:30 વાગે ને ટાઈટ આવી જાય ને.
અલે તૂટી જા, અલે તૂટી જા.
અલે અમારો એક જ ટાસ્ક છે, આ ફુગાનું કાંઈ નહીં, પણ અલેખને આ બધા દૂર રાખે.
બધું વાત કરે.
અલેખ કા બધું એમ જ કરે પણ.
બધું
ફુગા બધે ફૂલાઈ ગયા તો તો ઓછા લાગે છે નહીં?
મિલી આમ કેમ?
આ નીચે આ આવવા દે, આમ આવવા દે.
HAPPY.
હા, તો એને આમ કરી નાખશું ને, તો એચ પછી અહીંયા એ.
લઈ લે.
હા, આનું કંઈક થઈ ગયું છે અહીંયા, નથી મેળવતો આને.
એકાદ લીધી હોય. આવશે.
આવશે એચ ને
હા. હા, એ થાય.
ક્યાં?
પેલા આ સ્ટ્રો થોડીક વધારે અંદર જવા દે, વાળમાં પછી. હમ.
આ સાઈડનું એચ નથી ખુલતો. એ તમે આ શું છે? આ તો કંઈક બીજું છે.
હા, એચ જ છે, આવી ગયો.
HAPPY પછી BIRTH BD BIRTH. હા, જોશે. કીધું એચ ન હોય તો હાલ હાલતો હોય તો.
ઓલે એચ ત્યાંથી રેવા દે.
જો આ કંઈક તકલીફ વાળું છે.
લલમાં ને.
અલગ અલગ એમ ને ખોટે ખોટ રોમાન.
અલે અલે દીકા આમ વહી જાય ને એ ઓલો ફુગો હે ને પપ્પાને દઈ દે છે કે ફૂલાઈ ગયો.
અલગ ફૂલો મારથી તો નથી થતું. મારે તો માથું.
અલે
વાવ.
એ આમાં વિડીયોમાં બતાડ કે આમ ફુગો સામે જો વિડીયો ચાલુ છે કે આ મારા બાના બર્થડે નો વિડીયો છે.
પી ઊંધો નથી કર્યો ને?
હાલ આપણે કહીએ વિડીયોમાં કઈ
આમ કરશું તો
હા.
એ
ક્યુ થઈ ગયો.
કે મારા
કે મેં ઊંધો કર્યો.
મારા
આમ રાખ એટલે તને
બા
મા
આઈડિયા દે.
નો બર્થડે
નો બડે
આમ રાખ એટલે તને યાદ
નો
નો
આવશે દેખાય.
વિડીયો છે જોવા વિનંતી.
બડે જોવા વિનંતી.
Like share subscribe કરજો.
Like, share, subscribe કરજો.
ઈ અમન ઈ.
કિસી કર દે ફૂઈના.
끝까지 후야미 오타플레이.
હા. હે, પછી મારી મમ્મીને આમાં કોઈ આઈડિયા એટલે કોઈ આઈડિયા નથી, ધૂમ ધોખાડ તાવમાં કે અમે આવું કરવાના છીએ. અને મિલી અલેખની વાતો કરાવે છે કે પાર્ટી પતશે પછી ફુગા ફોડીશ. અને અલેખનો સુવાનો ટાઈમ 10 વાગ્યાનો, પણ અટાણે પાસ્ટ 10 o'clock થઈ ગયા ને. કેટલા વાગે?
10:43.
10:43, 10:45 વાગ્યા છે.
10:45.
અમે હાફ વે પહોંચી ગયા છે. શું કેવું ગાઈસ? આમાં હું હવે આવું કહીશ તો મારો ભાઈ મને એટલું જોરથી ખાંડણી દસ્તાથી ખાંડી નાખશે કે આ બધી મહેનત મારી છે. કેમ કે ફુગા બધા એને બોલે, એનું મોં અત્યારે ચડી રહ્યું છે, તરબૂચ જેવડું થઈ ગયું.
Birthday, happy birthday to you, happy birthday to you, happy birthday
મને એમ નહીં કે આવે.
મને
to you, happy birthday to you.
જાય આવે. હું મારી મમ્મી એવું કરી શકે? તને શું લાગે? હું રૂમમાં ના હોય ને મમ્મી જો કોઈ સરપ્રાઈઝ બગાડતું હોય ને તો અહીંયા સૌથી પહેલા મારી મમ્મી જાય કે હેઠી આવે.
Bye.
તમે કોઈ ન સંભળાણા નહીં તો હેઠી આવે. લાખી નથી.
Janu.
જતા ના જતા.
અલેક અલેક અહીં બેસી ગયા હરખું વાવા થઈ ગયા ને એટલે કરી બેઠી.
Janu.
હાથ નીંદરમાં હોતી હોય તો વાંધો નહીં.
હા, એક આપણે રહી ગયો.
એને કે એક કલાક હોતી હોય ને ડોલો પીધી છે એટલે આમ ઘેન તો.
ક્યાં? ક્યાં? અને હજી અને હજી ક્યાં? અને કલર લાગે કે કલર
હા, ચાલુ જ છે.
ગાઈઝ, આને શું કહેવાય? રિહર્સલ ડિનર થઈ રહ્યું છે મારા મમ્મીના બર્થડેનો. બધાયમાં ખબર આવું રિહર્સલ ડિનર ને એ તો લગ્નમાં હોય, બટ વોટ એવર, સારા પ્રસંગોમાં આ રિહર્સલ ચાલી રહ્યું છે.
જો હું તને મસ્ત
આ વિડીયો.
રવિ, તું ત્યાં ભાઈ ગાઈડ લગાવી દે.
હા, અને આ કટ કરી દે મને પાછું. અહીંયા આવીને કટ કરી દે ભાઈ. આ સેમીફાઇનલ ચાલી રહ્યું છે.
બેઠી રે.
હવે સાહેબ થઈ ગયું, બધું થઈ ગયું ને? ટેબલ જ હા મૂકી દઈએ.
La
yup, અમારી બધી તૈયારીઓ થઈ ગઈ છે, આવું બધું.
la la
અને યપ, અમે ઓલમોસ્ટ રેડી છીએ. મારી મમ્મીનો birthday celebrate first time ever. અમે બેન ભાઈ પહેલી વાર મારી મમ્મીનો બર્થડે સેલિબ્રેટ કરીએ ને આપણે બધા એમ તો આવી ગયા. મારો દીકલો બેઠો. અને હા, ગ્રાહકો નહીં પણ શું મિત્રો.
Baby.
અરે રાજા મારા પોપલા.
Ani.
યાર, મારો ગુજરાતી પાછું ભૂલાઈ ગયો. એટલે મિત્રો, અમારી અલેખ એ no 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 no, please no, Alekh, please no. અહીંયા તને
અરે કે બાનું નામ છે દીકા, એ પછી તોડાય નહીં. હમણાં આપણે બાને ઉઠાડવા જઈએ ને.
અલેખ બાને ઉઠાડશે. હા, અલેખ બાને ઉઠાડશે. ગ્રાહક મિત્રો નહીં, ખાલી મિત્રો. એ
ચાલ.
અલેખ, હાલને હાલ, બાને ઉઠાડવા છે, હાલ. અહીંયા અહીંયા અહીંયા.
આમ જો.
ખોલ.
અલેખ, એમ કે છે હેપી બર્થડે.
Happy birthday. Happy birthday, Ba. Happy birthday.
ઉઠાડ, ઊભી રહે, ચડાવું માથે.
Ba, happy birthday.
Happy birthday માં, happy birthday.
Thank you mummy, એમ કહેવાનું હોય.
Thank you.
Thank you માં, હા, thank you.
કે હાલો નીચે.
કે હાલો નીચે.
હે.
અલેખ, બાને કે નીચે ચલો.
આજ કેનો છે હેપી બર્થડે?
મમ્મી, તારો.
મારો નથી.
અલેખ, અલેખ, આ શું છે? અહીંયા કાં અંધારો?
એટલે હાય પુઈ.
શું કે મમ્મી? હામું તો જો, પણ આમ એની બદલે ઓય ઓલીનો હાથ પકડે.
બેન, મારાથી નો બે બધાય કામ નો થાય.
હે.
એક જ થાય માં. એ દાદા, એ માં.
અરે, ફૂંક માર દે.
અલેખ, માર દે મને ફૂ.
મમ્મી, ઓલી બાજુ વયા જાઓ.
આમ વાસણ તમે બધા
અલેખ, ફુગો આ બાજુ, ફુગો આ બાજુ દૂર.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear mommy. Happy birthday to you. Alekh, આ શું છે? બાનો બર્થડે છે. મમ્મી, ફૂંક મારી દે.
અલેખ, માર તો.
અને મમ્મી, વિશ માગવાની હોય.
અલેખ, માર.
માર માર અલેખ. માર.
જોરથી ફૂંક માર.
એ મારી મારી. માર દે, માર દે.
હા, લાઈટ કર દે ને એવું.
હાય. વાહ.
હું મિલી રહી ગયા યાર, અમે વિડીયોમાં રહી ગયા કે તો અમે રહી ગયા. મમ્મી, આ તારે આમાં
હવે મમ્મી, કટ કરવાનું તમારે.
મારા ભાઈ, મારા બાપ,
મમ્મી વિશ ને માગવાની હોય ખબર.
અલે ખાવા માંડ્યો.
માં ભગવાન માં તમને ઠીકા ઠીકના સુખી રાખે. મારો ન્યો, મારી ભેરિયા વાળી માં તમને ઠીકા ઠીકની માં સિકોતર તમારી વાળી લીલી રાખે.
હાલ ને
માં તારી વેલી વેલી નોકરીઓ આવે જાય માં, મારા ભાઈ બસ.
મારી મમ્મી ના બર્થડે.
માં માં ગૌઢાને બીજું
મમ્મી, આ કટ કરવાની હોય.
હવે તમારે કટ કરવાનું.
અલે કઈ નથી મૂકવાની.
અમારી બધાની કેમ તું કરાવતી?
કટ કર, કટ કરો બા ભેગી.
એ અલે અલે.
આને તો જો, આનો બર્થડે નો તો જો.
વાવ, હેપી બર્થડે.
ઓય માર, આમ આમ કરીને દાડી પાડવી.
રવિ આવી જાય.
એ એને તો જો, એનો મોકો હાચવી લીધો. તમે બધા સાઈડમાં, હું મારો બટકો ભરી લઉં. ઓલી છે તો આપણે શું કહેવાય, આપણે ફજ.
હા માં, એ બિનની આપી માં બિનની.
અલે
હાલ ને મિલી, તું ઓલી ગમતી ખાજો બેન. અમે બધા તો શરદી વાળા છીએ હે ને.
અલેખ.
મામી, તમે તો ખાઓ.
એ
નો બેટા.
મમ્મી,
અલેખ, નો.
અલેખ રેવા દે, આપણે કાલે કરશું હો ને. અલેખનો બર્થડે આપણે કાલે કરશું.
હું તો એમ કરું કે કતડીના કાર ના કે હિસાબ કે કરે છે મારને તે વેઠે જાઉં. રૂપની ઘણી આ એમ કહે કે તું તો 8 વાગ્યાને કાયમ સડે જાસ, આજ કઈ ને જાતી.
એને એવું લાગ્યું.
હા હા માં, મારા ભાઈ એવું જ લાગે.
મમ્મી, આજે જાન્યુઆરી 1 છે, આખા વર્ષનો પહેલો દી હોય ને તારો બર્થડે છે.
આમાં આમાં
આનો તો મેળ આવી ગયો, બીજું કોઈ ન થાય એમાં. જે એને કરવું જ ને કોઈ કઈ કહેવાનું નથી ને એટલે કરી લેવાનું.
એને ફુગા ને બસ આ બધું એ જોતી ને વિડીયોઝમાં.
હા, બધું ગમે. ઇન્દ્રા શિક્ષણ બસમાં.
બસ, હાલો, બધાને ફોટા પાડી દે.